હા પ્રભુ, ટાઈમ થાય એટલે કહેજો.
બસ થોડીક વાર છે. રાત્રે એમને નથી હોતી ઉતાવળ.
હે?
સાંજે રાત્રે નથી હોતી ઉતાવળ.
તમારે ખાઈ પીને ઊંઘી જવું એટલે એને જવાનો કલાક થાય.
સવારે આનંદ પ્રભુને ટાઈમ ટુ ટાઈમ પહોંચાય એટલે સાંજે હર્ષદ પ્રભુને એવી નથી ઉતાવળ.
હા.
હા, પેલા હું તો પેજ નંબર 1347, 1347, જમણી બાજુ વચ્ચે. જેમ વસંત ઋતુના નવ પલ્લવોનો સમૂહ પોતામાં રહેલા નવા રસને પ્રકટ કરે છે, તેમ બ્રહ્માના અવયવોએ પણ ધીરે ધીરે પોતાની અંદર રહેલી ચૈતન્ય સત્તાને બહાર પ્રકટ કરવા માંડી. જેમ પ્રાતઃકાળમાં વિકસિત થઈ રહેલા તળાવને કાંઠે ચપળ હંસોના સમૂહો આવી બેસે છે, તેમ એ બ્રહ્માજીની પાસે દેવતાઓના, સિદ્ધોના અને અપ્સરાઓના સમૂહો ચોતરફ આવી બેઠા. બ્રહ્માએ મને અને એ વિદ્યાધરીને ત્યાં આગળ બેઠેલા જોયા અને પ્રણવપૂર્વક સ્વરોચ્ચાર કરી નીચે પ્રમાણે આ રમણીય વચનો કહ્યા. તે જગતના બ્રહ્મા બોલ્યા, આ સંસારના અસારને તથા સારને હસ્તામલકવત જાણનારા અને જ્ઞાનરૂપી અમૃતના મહાસાગરરૂપ હે મુનિશ્રેષ્ઠ વશિષ્ઠજી, આપ અહીં ભલે પધાર્યા. આપ આ બહુ દૂરના દૂરના સ્થાનમાં નીકળી આવ્યા છો અને ઘણો દૂરનો લાંબો માર્ગ કાપવાથી થાકી ગયા છો, તો આપ આ આસન ઉપર બેસો. એ બ્રહ્માએ મને આ પ્રમાણે કહ્યું એટલે હે ભગવાન, હું આપને નમન કરું છું એમ કહી હું દ્રષ્ટિ વડે તેમણે બતાવેલા મણિમય પીઠ ઉપર બેઠો. પછી દેવ, ઋષિ, ગંધર્વ, મુનિ અને વિદ્યાધરોની સ્તુતિઓ, પૂજા પ્રમાણો અને વ્યવહાર નીતિઓ શરૂ થઈ. હવે ગંધર્વ આદિ સર્વ પ્રાણીઓના સમૂહે વાણી વડે જણાવેલો પ્રણામનો કોલાહલ મુહૂર્ત માત્ર પછી શાંત થઈ ગયો. એટલે મેં એ બ્રહ્માજીને કહ્યું, હે ગંધર્વ, દેવ આદિ ઉત્તમ જીવોના પણ અધીશ્વર, આ વિદ્યાધરી મારી પાસે આવી મને કહે છે કે આપ અમને જ્ઞાન ગર્ભિત વાણીથી બોધ આપો, તો આ વાત ઉચિત છે કે નહીં? હે મહારાજ, આપ તો સર્વ પ્રાણીઓના સાક્ષાત ઈશ્વર છો અને જ્ઞાનના પારને પામી ગયેલા છો. આ વિદ્યાધરી તો અતિ મૂર્ખ છે, માટે હે જગદીશ્વર, તે શું કહે છે તે આપ મને કહો. હે મહારાજ, આ વિદ્યાધરીને આપે પત્ની તરીકે પ્રકટ કરી છે, તો પછી આપ તેને ભાર્યા રૂપે કેમ સ્વીકારતા નથી? આપે કેમ તેને વૈરાગ્ય ઉત્પન્ન થાય એવું કર્યું છે?
તે જગતના બ્રહ્મા બોલ્યા, હે મહારાજ, હું તમને યથાર્થ વૃત્તાંત કહું છું તે તમે સાંભળો, કેમ કે સત્પુરુષોની આગળ યથાર્થ વાત સંપૂર્ણતાએ કહેવી જોઈએ. જન્મ, જરા આદિ વિકારથી રહિત કાંઈક અનિર્વચનીય અને શાંત એવું એક પરમ તત્વ છે. અનેક ચિદાભાસોને રૂપે વિવર્ત ભાવને પામનારા એ પરમ તત્વમાંથી હું પ્રકટ થયો છું. હું ચિદાકાશ રૂપ છું. મારો આત્મા ચિદાકાશ રૂપ છે અને હું તેની અંદર જ સદાકાળ સ્થિતિ રાખી રહેલો છું. ઉત્પન્ન થઈ સ્થિતિ પામનારી સૃષ્ટિને વિશે હું વ્યવહાર દ્રષ્ટિએ સ્વયંભૂ કહેવાઈશ, પણ તત્વ દ્રષ્ટિથી જોઈએ તો હું જ ઉત્પન્ન જ થયો નથી અને કશું ઉત્પન્ન થયેલું દેખતો પણ નથી. હું પોતે ચિદાકાશ રૂપ છું અને કોઈ જાતના આવરણ વિના જ ચિદાકાશની અંદર રહ્યો છું. આ અમુક વસ્તુ છે, આ તમે છો, આ હું છું અને આ મારું છે ઇત્યાદિ આપણો પ્રશ્નોત્તરરૂપ પરસ્પરનો સર્વ વ્યવહાર પણ સમુદ્રની અંદર એક તરંગ બીજા તરંગની સાથે અથડાય તે જાતનો છે. જેમ તરંગો અને તેમનું અથડાવું સમુદ્રનો જ એક વિલાસ છે, તેમ આપણો સર્વ વ્યવહાર પણ ચિદાકાશનો જ એક વિલાસ છે. હું વસ્તુતઃ ચિદાકાશ રૂપ જ છું, પણ કાળને લીધે મારા સ્વરૂપનું કંઈક વિસ્મરણ થઈ ગયું છે. આથી આ મારું શુદ્ધ સ્વરૂપ સ્પષ્ટ નથી જણાતું.
શેના લીધે?
કાળને લીધે. હું વસ્તુતઃ ચિદાકાશ રૂપ જ છું, પણ કાળને લીધે મારા સ્વરૂપનું કંઈક વિસ્મરણ થઈ ગયું છે. આથી આ મારું શુદ્ધ સ્વરૂપ સ્પષ્ટ નથી જણાતું અને હું ચિદાભાસ રૂપે લોકોની પ્રતીતિમાં આવું છું. તેની અંદર સ્વાભાવિક રીતે અમુક મારું છે ને અમુક હું છું એવી જે વાસના ઉદયને પ્રાપ્ત થઈ છે તે આ વિદ્યાધરીને, બીજા પ્રાણીઓને અને તમને જુદી દેખાય છે, પણ મારી દ્રષ્ટિમાં તે મારાથી જુદી નથી. આથી તમારી દ્રષ્ટિમાં તે ઉત્પન્ન થયેલી દેખાય છે અને મારી દ્રષ્ટિમાં તે ઉત્પન્ન થયેલી જ નથી. હું પોતે ઉત્પન્ન થયેલો નથી અને નાશ તથા સત્તા એ બંનેથી રહિત છું. હું આત્મારૂપ છું અને આત્માની અંદર જ સ્થિતિ રાખીને રહ્યો છું. હું મારા પોતાના સ્વરૂપમાંથી જરા પણ ભ્રષ્ટ થયો નથી. હું તો મારા પોતાના આત્મામાં જ રમ્યા કરું છું અને સ્વતઃ સામર્થ્યવાન છું. મારામાં રહેલી અહંકારરૂપી ભ્રાંતિની અને જગતની સ્થિતિને જાળવી રહેલી વાસનાની આ અધિષ્ઠાત્રી દેવી રૂપ છે.
ફરીથી.
અને હું તો મારા પોતાના આત્મામાં જ રમ્યા કરું છું અને સ્વતઃ સામર્થ્યવાન છું. મારામાં રહેલી અહંકારરૂપી ભ્રાંતિની અને જગતની સ્થિતિને જાળવી રહેલી વાસનાની આ અધિષ્ઠાત્રી દેવી રૂપ છે અને તે મારા સંકલ્પના બળથી દેહવાળી થઈ ગઈ છે. આમ આ વિદ્યાધરી વાસનાની એક અધિષ્ઠાત્રી દેવી રૂપ છે અને તે આ વખતે અહીં બેઠી છે. એ કાંઈ મારી પત્ની નથી, તે મેં કાંઈ તેનો પત્ની ભાવથી અંગીકાર પણ કર્યો નથી, પરંતુ એ પોતે જ સર્વ જગતની અંદર વાસના રૂપે રહી છે. પોતાની વાસનાના આવેશને આધીન થઈને જ તે કહે છે કે હું બ્રહ્માની પત્ની છું. આમ એવો ભાવ પોતાના હૃદયમાં કલ્પી લઈને તે પોતાની મેળે જ વ્યર્થ અત્યંત દુઃખને પામી રહી છે. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના ઉત્તરાર્ધના સર્ગ પ્રાપ્તિ નામનો સર્ગ 69મો સમાપ્ત. ઉત્તરાર્ધનો.
પ્રસાદ આપી દો.
ઓમ ઓમ ઓમ.
જે નવા આવ્યો હોય એને મોટા અંબાજીનું ને અયોધ્યાના રામ મંદિરનો આપજો. આ સામેથી આવ્યા ને એ લોકોને. શું છે આજનો નિત્ય નૂતન પ્રકાશ? આપણે સાંભળવાનું અને આપણું બધું છે બરાબર સંભાળવાનું, સાંભળવાનું ને સંભાળવાનું. તમે લાલોડાવાળાને કહો છો કે નહીં? કહો છો ને? તમે આવતા હો છો એને ખબર છે ને? એ આ તુલસી પ્રભુને નવા વચનામૃત નહીં આપ્યો હોય, નિરપેક્ષ નહીં આપ્યું હોય, આપજો. તમે જરા ઊભા થજો. એ છે સામિત્રીવાળા છે કે બધા વચનામૃત છે બાકી હોય બધા. છેલ્લા એમને કેટલા 3 બાકી હશે ને?
તુલસી પ્રભુને તો ત્રણ, એમને પૂછી લઈએ. શિવરાત્રીમાં, મહાશિવરાત્રી.
હા, હોળી દિવસે આવ્યા હશે તો લીધા હશે. હોળી દિવસે આવ્યા હતા ને? હા, જે તમે નહોતા નહીં? હા, એટલે એમણે બાકી હતું. કોને? બસ એને એકને જ, એકને જ. બરાબર. હોળી દિવસે આવ્યા એટલે જ લીધું. આમ તો નજીક જ. શું છે, રિપેર કરવાનું છે?
બંધ થઈ ગયું, રિપેર કરવાનું.
બસ ખાલી બંધ થઈ ગયું છે, રિપેર જ કરવાનું. આ હર્ષદ પ્રભુ કે છે બંધ થઈ ગયું છે, રિપેર કરવાનું. અમે કીધું છે બંધ જ થઈ ગયું છે ને રિપેર જ કરવાનું. કેવો પ્રકાશ છે? કેવો?
સંપૂર્ણ પ્રકાશ.
નિત્ય નૂતન પ્રકાશ. કેવો સંપૂર્ણ?
સંપૂર્ણ એ પ્રભુ, આ ભ્રાંતિમાં જે આ બધા ભટકતા હોય છે ને, પ્રભુને કહેતા કે જે નાવમાં બેસીને તરવાનું હોય એ નાવમાં બેસીને ડૂબવાનું.
એ જયંતિ પ્રભુ, તમારે થઈ ગયું બધું રિપેર લાગી ગયું?
એક હમણાં હાલ જ જ્યાં પ્રભુ.
એટલે કમ્પ્લીટ થઈ ગયું ને?
હા.
થઈ ગયું એટલે ચારે ચાર કામ કરે જ ને?
હવે અત્યારે જોઈએ એટલે ખબર પડે.
આ જે
એ
કરે ને, એટલે કરીને ગયા ને, બાકી નથી મેલ્યું. એટલે હવે કામ પૂરું થઈ ગયું ફાઇનલ. એટલે ચારે ચાર ચાલે ને?
ચારની જરૂર ના.
ક્લિયર છે? અહીંથી સામિત્રી કેટલું?
3 કિલોમીટર.
3 કે 4?
3 કિલોમીટર.
4 થાય.
ગામમાં જઈએ ત્યાં 4 થાય.
3.800.
એમના ઘર સુધી 4 થાય.
ના, અહીંથી સીધો રસ્તો છે ને?
આ રોડ પર જ.
રોડથી પછી અંદર જમણી બાજુ, ડાબી
રોડ જ છે, રોડ.
આ રોડ છે ને, પછી અંદર જમણી બાજુ વળી જવાનું, ડાબી બાજુ.
ડાબા.
3 કિલોમીટર જવાનું છે.
જતી વખતે ડાબી બાજુ.
ડાબી બાજુ જતી.
એ રખિયાલ નહીં જવાનું, રખિયાલ પહેલા.
4 કિલોમીટર.
4 કિલોમીટર જેવું.
રખિયાલ નહીં જવાનું?
ના, રખિયાલ પહેલા.
સીધે સીધું. બરાબર. પ્રસાદ આપ્યો?
આપ્યો.
પેલું રામ મંદિર અયોધ્યાનું ને?
આપ્યો, આપ્યો.
અને પેલું આ મોટા અંબાજીનું આપ્યો ને?
હા, એમના ત્યાંથી જ આપણું દૂધ આવે છે, તમારા માટે દૂધ આવે છે.
બંધ થઈ ગયું છે, રિપેર જ કરવાનું છે. શું હતું સંપૂર્ણ પ્રકાશ?
પ્રસાદ લઈને જાઓ.
ગોબરું.
પ્રસાદ લઈને જાઓ.
આ જગતની ભ્રાંતિને હાથી મોનીને આ લોકો આજે બધું ચાલે છે એ મોનો કશું જ નથી. ભગવાન બધું છે, પરમાત્મા સર્વ પરમાત્મા છે. પછી એમાં કોઈ પ્રશ્ન કે કશું જવાબ રહેતો જ નથી. પ્રભુ કીધું કે પરમાત્મા સર્વ પરમાત્મા છે તો પૂર્ણ વિરામ, બસ. પછી બીજું કશું એમાં વિચારવાનું કે બોલવાનું કે હોભળવાનું કશું આવતું જ નથી.
હવે ટાઈમ થઈ ગયો તમારે.
જાગ્રતનું આ એ સરસ.
ફ્રી થઈ ગયા. ના ના, સારું.
જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ.
આ જાગ્રતમાં તો મહાચિદાકાશ સહજ સહજ છે.
હા, એકદમ સાક્ષાત.
છે ને, અને ભ્રાંતિ છે જ નહીં.
છે જ નહીં.
પ્રકાશ જ છે.
પ્રકાશ જ છે.
અહમને, જગતને, જન્મ મરણ, હર્ષ શોકને, સુખ દુઃખને, હું તું મારું તારું ને રાગ દ્વેષ ને કશું છે જ નહીં.
સહજ છે, એકદમ સહજ.
શીખેલા ભૂલી જવાનું. પરમ ચિદાકાશ સહજ છે. શીખેલું ભૂલી જઈએ, પરમ ચિદાકાશ સહજ છે.
શું કહે છે?
શીખેલું ભૂલી જઈએ, પરમ ચિદાકાશ સહજ છે.
શું ભૂલી જઈએ?
શીખેલું.
માયાનું.
શીખેલું.
માયાનું શીખેલું.
શીખેલું.
સારું, ચાલો. પ્રસાદમાં બધા બાકી છે નહીં? એટલે શું છે, ક્રશ કરવાનું છે?
મિક્સર.
ચાલુ નથી થતું, ચાલુ કરવાનું.
તો સર્વિસમાં જ હતા કે
ચાલુમાં બંધ થઈ ગયું.
ના, ક્રશ કરવા માટે છે ને?
હા, મિક્સર છે.
હા, ચાલશે.
મિક્સર.
નવું પ્રભુ લાયેલા
મિક્સર.
ચાલશે પ્રભુ, જ્યુસ કાઢવા માટે.
પણ નવું પડ્યું જ છે આપણે અહીંયા.
મિક્સર છે આપણું પ્રભુનું.
કોણ લાવ્યો?
નવું લાયેલું પડેલું જ છે, નવું પડેલું જ છે.
હા.
ના નહીં, બીજું
ના.
બીજું લાયા છે નવું, સવારે આપી દઈશું.
નવું લાવ્યું છે આપણી જોડે.
છે.
હા
સારી કંપનીનું લાયેલું છે.
મસ્ત છે, સારી કંપની, સારામાં સારું છે.
આપણે આ રિપેર થાય તો ચાલે ને.
હા,
હા, ચાલો ને ફરીથી.
હંમેશા સારી કંપનીનું લાવે ને તો વધારે ટકે, બગડે નહીં જલ્દી.
બોસનું સારું આવે.
બોસ ને સુજાતાનું લાવ્યા આપણે.
હંમેશા સારી કંપનીનું લાવીએ ને તો જલ્દી બગડે નહીં. એટલે આ અમે બોલીએ કાંઈ ને તમે અર્થ કરો કાંઈ, એટલે પછી
તો હાઈ કંપની લાવવાની હતી.
બગડે એવું લાવીએ શું કામ?
ના લાગે.
ન બગડે એવું જ લાવીએ.
પ્રભુએ નક્કી કરેલું હોય એમ થાય.
અજરામર અખંડ અવિનાશી.
હા, બસ એ જ કહેવાનું હતું. આ બધું બગડી જાય એવું.
બધા જતા રહ્યા કરતા વાપસ બતાવી દેજો.
હા, બરાબર.
પ્રસાદ ના
ના ના કરો. પણ રવિ બાબુ મુકુંદ પ્રભુ કીધું પણ એ ક્યાં રહ્યા? એ બે તો હમણાં પહેલા જતા રહ્યા. રવિ પ્રભુ, મુકુંદ પ્રભુ હમણાં પહેલા.